નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી સાથે સાથે ઘણા બધા મંડળો સામાજિક કાર્યો પણ કરતા હોય છે. તેમાં વાત કરીશું કારેલીબાગ વિસ્તાર રણછોડ પાર્ક પાસે આવેલ જય ગણેશ યુવક મંડળની, જેઓ દ્વારા પણ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. વર્ષ 1998થી લગભગ તેઓ બાપ્પાની સ્થાપના કરી રહ્યા છે અને અલગ અલગ થીમ પર ડેકોરેશન કરી બાપ્પાની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે જય ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશોત્સવ દરમિયાન સામાજિક કાર્ય કરવાના આશય સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન પણ કર્યું હતું.
અમારું જય ગણેશ યુવક મંડળ છે, કારેલીબાગ રણછોડ પાર્ક સોસાયટી પાસે. આપણે આશરે 1998ની આસપાસથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ સોસાયટીમાં અને આજના દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આપણા ત્યાં. મારું નામ શ્રેનુજ પટેલ છે.